રાજકોટમાં થયેલ પરસોત્તમ રૂપાલાના ટિકિટ વિરોધનો પડઘો આજરોજ ભાદરવા સ્ટેટના ક્ષત્રિયોમાં પણ જોવા મળ્યો હતો. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા સાથે રાજકોટમાં થયેલો વિરોધ આજરોજ ગ્રામીણ સ્ટેટના ગામ ભાદરવામાં જોવા મળ્યો હતો. પહેલાં તો ક્ષત્રિયોએ પહેલાં દેશને બચાવવાના બલિદાનો બાદ 562 રજવાડાનું મફતમાં દાન આપીને ભારતને લોકશાહી દેશ બનાવ્યો અને હવે આટલું કર્યા પછી પણ દેશને ચલાવતા નેતા આ રીતે સમાજ વિશે આવું કંઈક બોલે તો એસા તો હોના હી થા. આખા ગુજરાત નહીં, ભારતમાં ક્ષત્રિયો રૂપાલાના વિરોધમાં ઉતર્યા છે. ત્યારે રૂપાલાના રોટી બેટીના વ્યવહારના નિવેદનના વિરોધમાં ભાદરવા ગામમાં 80% વસ્તી ક્ષત્રિય છે, ત્યારે સમાજની એકતા માટે આગળ આવે તો એ ક્ષત્રિય ન કહેવાય. આજરોજ રૂપાલાની ઉમેદવારી કેન્સલ કરાવવા માટે વિરોધ પ્રદર્શન કરવા માટે આગેવાનોની દેખરેખ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આવશ્યક નારા સાથે ભાદરવા ગામમાં બસ સ્ટેન્ડથી અંબાજી મંદિર નારા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં આવેદનપત્ર સાવલી ખાતે આપવામાં આવશે તેવી રજૂઆત ક્ષત્રિય સમાજના આગેવાનો મહેન્દ્રસિંહ રાણાએ કરી હતી તથા વધુમાં રૂપાલાની ઉમેદવારી કેન્સલ નહીં કરવામાં આવે તો ભાદરવા ગામના બધા જ સમાજના સૌ ભેગા મળી તથા આજુબાજુના ગામોના પણ બધા જ સમાજના આગેવાનો ભેગા મળી ચૂંટણી માટે કંઈક અજુગતું કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ભાદરવા ગામે અહીંયાથી ભાગોળથી લઈ અંબાજી મંદિર સુધી રેલી કાઢવામાં આવી અને એક મેસેજ આપવામાં આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ જલ્દીમાં જલ્દી જેટલી ઝડપી બને એટલી રદ કરવામાં આવે, કારણ કે એમણે જે અભદ્ર ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિશે કરી છે કે જે બેન બેટીઓની વાત કરી છે કે બેન બેટીઓ સાથે અંગ્રેજોને સંબંધો હતા અને એ રીતે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ કે આ રીતે નિવેદન કેવી રીતે આપી શકે. પુરુષોત્તમ રૂપાલાજી તો 40થી 50 વર્ષ રાજકારણના અનુભવી છે, એમને તો ખબર હશે ઇતિહાસ, તો આ ઇતિહાસને કેવી રીતે જૂઠ્ઠો પાડીને કેવી રીતે આવી વાત કરી શકે? એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ. અને આજે તમે જોયું હશે, મોક્સી, પોઈચા હોય, નટવરનગર હોય, રણજીતનગર હોય, ડેસર હોય, આ બધા ગામે ભાજપના બેઠા ગામ છે. આ ભાદરવા પણ 85થી 90% ભાજપ પ્રેરિત ગામ છે, છતાં પણ ગામે ગામ બેનરો લાગી રહ્યા છે કે ભાજપના કોઈ કાર્યકરે પ્રવેશ કરવો નહીં. એ કેમ લાગી રહ્યા છે? એક વ્યક્તિને છાવરવા માટે પાર્ટી આટલું મોટું અભદ્ર ટિપ્પણીઓ કરે છતાં પણ ચલાવી લેવાનું, એમની ભૂલ હોય છતાં પણ ચલાવી લેવાનું. આ ક્યારેય રાજપૂત સમાજ સારખી નહીં લે. આજે તમે જોઈ શકશો કે ભાદરવા ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એકલો ભેગો નથી થયો, દરેક સમાજ ભેગો થઈ રહ્યો છે. કેમ કે એમને લાગ્યું કે આ વાત સાચી છે, એ વાત સાચી લઈને નીકળ્યા છે, એટલા માટે બધા ભેગા થઈ રહ્યા છે. અને આનું પરિણામ જો ઝડપમાં લેવામાં નહીં આવે, ટિકિટ રદ કરવામાં નહીં આવે, આપણે જોયું હશે કે શેરસિંહ રાણા આજે ગુજરાતમાં છે, કાલે રવિન્દ્રસિંહ ભાટી ગુજરાતમાં આવી રહ્યા છે. એક પછી એક ક્ષત્રિય સમાજના આગેવાનો ગુજરાત તરફ આવી રહ્યા છે કે આ ટિકિટ રદ થવી જોઈએ. ત્યારે સરકારે એની ગંભીરતા લેવી જોઈએ અને ટિકિટ રદ કરી અને જે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે, અન્ય સમાજમાં જે રોષ ફેલાયો છે, એ રોષને બંધ કરવો જોઈએ અને ભાજપના જે એકબંધ ગામો છે એકબંધ રહે એવી આશા અને અભ્યર્થના સાથે અમે સૌ આજે ભાદરવાના યુવાનો, વડીલો સૌ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે.
આપનું નામ?
મહેન્દ્ર સિંહ રાણા, પૂર્વ સરપંચ, ભાદરવા.
Thank you.